રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જન્મદિવસ નિમિત્તે ગાંધીનગરમાં 1500 જેટલા સફાઈ કામદારો સાથે ભોજન લીધું હતું. સવાલ એ છે કે આઝાદીના 75 વર્ષ પછી પણ એક મંત્રીનું દલિતો સાથે જમવું એ સમાચાર કેમ બને છે? મિત્રો, સૌપ્રથમ આપણા ઘટના ક્યારે અને ક્યાં બની તે સમજીએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો જન્મદિવસ 22 ઓક્ટોબરના રોજ હોય છે. આ નિમિત્તે ગુજરાતના ભાજપના નેતાઓ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તે જ દિવસે કે તેના આસપાસના દિવસોમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતે 1500 જેટલા સફાઈ કામદારોને ભોજન માટે આમંત્રિત કર્યા હતા. આ ઘટના ન્યૂઝ એટલા માટે બની કારણ કે આપણા સમાજની વાસ્તવિકતા હજી પણ ભેદભાવથી મુક્ત થઈ શકી નથી. મિત્રો, એક વરિષ્ઠ પત્રકારના મતે આઝાદીના 7 દાયકા પછી પણ દલિતો સમાજના છેવાડાના માણસ ગણાય છે. જ્યારે કોઈ સવર્ણ નેતા દલિત સાથે જમે છે ત્યારે તે સામાજિક અવરોધને તોડવાની નિશાની ગણાય છે. જો સમાજમાં ખરેખર સમાનતા હોય તો એક સામાન્ય કાર્યક્રમ ગણાત, નહીં કે કોઈ મોટી હેડલાઇન.
નમસ્તે રેખાબેન. શું કરો છો રેખાબેન? તમારી નોકરી ક્યાં છે? ભથવાડા પીએચસીમાં. કયો જિલ્લો લાગે? જોરથી બોલો બધા. અચ્છા, કેટલા વર્ષથી નોકરી કરો છો? 18 વર્ષથી નોકરી કરો છો. અત્યારે કેટલો પગાર આવે છે ખાતામાં? 9,000 પગાર આવે. અને જાતિ કઈ કે તમારી ધર્મ? ના, હિન્દુ મુસ્લિમ કે કઈ જાતિ? હિન્દુ. હિન્દુ બેન છે. અરે એ છેલ્લા 18 વર્ષથી નોકરી કરે છે, 9,000 પગાર મળે છે. અને કોન્ટ્રાક્ટથી આઉટસોર્સિંગ કે કાયમી છો? આઉટસોર્સિંગ છે. એજન્સી કઈ છે? બીજી નાખરાણી એજન્સી છે. 9,000 પગાર આપે. 9,000માં બેન ચાલે? નથી ચાલતું. તમે હિન્દુ ધર્મના છો ને? તો સરકારે તો એમ કીધું કે ભાઈ હિન્દુઓનો અમે ઉદ્ધાર કરી રહ્યા છીએ, ડબલ એન્જિન સરકાર કરે સપના સાકાર. તમારા સપના પૂરા થાય છે 9,000માં? ગેસનો બાટલો કેટલાનો આવે છે? તો અને સિંગ તેલ 3,000 થઈ ગયું તો તમારે હા નથી ચાલતું. અચ્છા, હવે તમે બાઈક કાસ્ટ કયા? દલિત. દલિત બેન છે. હવે ભાઈઓ, ચૂંટણીઓ નજીક આવી રહી છે, ચૂંટણીઓ નજીક આવી છે એટલે આ સરકારના એમના નેતાઓના નાટકો ચાલુ થશે. કયા નાટકો? દલિતના ઘેર જમવાના, વાલ્મીકી સમાજના ઘરે જઈને જમવાના, એમના પગ ધોવાના, આવા નાટકો ચાલશે. અને આ બેન કયા વિભાગમાં છો બેન તમે? જોરથી બોલો. આરોગ્ય વિભાગ. કોરોનામાં તમે કામ કર્યું છે? કોરોનામાં કામ કર્યું છે? જ્યારે નેતાઓ ઘરમાં હતા ત્યારે તમે કામ કર્યું છે? બરાબર. તમને કોરોનાનો ચેપ લાગ્યો હતો? કોરોના તમને થયો હતો. સરકારે શું કહ્યું? કોરોના વોરિયરનું સન્માન કર્યું, ફૂલો વરસાયા, તાલીઓ પડાઈ, પણ તમારી માંગણી શું છે?
કાયમી કરવાની, તો કાયમી કરે છે ના, કારણ કે કોરોના વોરિયર્સનું સન્માન કરવાની વાતો કરનાર સરકાર કોરોના વોરિયર્સનું અપમાન કરી રહી છે. આખા રાજ્યની જનતા કોરોના વોરિયર્સના સન્માનમાં મીણબત્તીઓ પેટાવે છે, તાલીઓ પાડે છે, ફૂલ વર્ષા કરે છે કોરોના વોરિયર્સ પર. પણ જે ગુજરાત સરકાર છે, જે આ બધું સન્માન કરાવડાવે છે, એમણે ક્યાંક ને ક્યાંક કોરોના વોરિયર્સ સાથે અન્યાય કર્યો છે. ત્યારે ગુજરાત સરકાર વતી હું બેન તમારી માફી માંગુ છું અને હું તમારું સન્માન કરતા, તમે દલિત સમાજના હોય કે કોઈ પણ સમાજના, તમે મારા માટે ભારતીય છો અને કોરોના વોરિયર્સ છો, એટલે હું તમારા પગ ધોઉં છું આજે.
આમ આગળ જતો રહે.
અહીંથી લેજો.
નીચે ભૈયા, નીચે ભૈયા.
અહીંયા પગ. ગુજરાત સરકાર તરફથી હું તમારી માફી માંગુ છું અને હું તમને વચન આપું છું કે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગની નીતિઓ સરકાર નાબૂદ નહીં કરે. તમને હક અપાવવા માટે હું લડતો રહીશ. કટ કર દઉં.